તો ભક્તિ અને મોજ મસ્તી વચ્ચે ભયનો ભયાનક દ્રશ્ય સર્જાયું છે બીલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરે ભરાતા શ્રાવણ મેળામાં, કે જ્યાં શ્રાવણના અંતિમ સોમવારે રાત્રે એક પચાસ ફૂટ ઊંચી ટાવર રાઈડ અચાનક તૂટી પડતા મોજ માણતા શ્રદ્ધાળુઓ માટે તે ક્ષણ જીવલેણ બની ગઈ. રાઈડમાં સવાર અંદાજે દસ લોકો નીચે પટકાતા માહોલ ચીસો અને અફરાતફરીમાં ફેરવાઈ ગયો હતો અને જેમાંથી બે મહિલા, બે બાળકો સહિત પાંચ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચી હતી અને રાઈડ ઓપરેટરની સ્થિતિ પણ હાલ ગંભીર જોવા મળી રહી છે. ત્યારે સુરત તેને રિફર કરવામાં આવ્યો છે વધુ સારવાર માટે, જ્યાં ફાયર વિભાગ અને બીલીમોરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘાયલોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યારે ઘટનાને પગલે તંત્રએ મેળામાં ચાલુ તમામ રાઈડ તાત્કાલિક બંધ કરાવતા ભયભીત લોકોના મનમાં જે મોડો શ્વાસ આવ્યો અને પછી અનેક પ્રશ્નો પણ ઊભા થયા છે. ત્યારે અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ રાઈડ મંજૂર કરવામાં અગાઉ જરૂરી સલામતીની ચકાસણી કરવામાં આવી હતી કે કેમ? શું તંત્રએ રાજ્ય સરકારના એસઓપી અનુસાર રાઈડના ઓપરેશન માટે મંજૂરી આપી હતી કે પછી મળતી મુક્તિમાંથી લોકજીવન જોખમમાં મૂકતા આવ્યું? તંત્ર તપાસના દાવા કરી રહ્યું છે, પરંતુ સ્થાનિકોમાં આઘાત અને રોષ બંને દેખાઈ રહ્યો છે. ત્યારે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળવા શું ખરેખર પગલાં લેવામાં આવશે કે કેમ, તે પણ એક પ્રશ્ન છે.